નમસ્કાર, તમે જોઈ રહ્યા છો લાઈવ Adesh News. હું છું નેહા સતવારા. જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ.
ઊંઝા કામલી રોડ, બાપા સીતારામ મઢુલી ખાતે મહેસાણા જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા પત્રકાર એકતા પરિષદ કાર્યકર્તાઓની બેઠક યોજાઈ. પત્રકાર એકતા પરિષદનો ગુજરાત રાજ્યની અંદર સતત મોટી સંખ્યામાં ઘેરાવો. પત્રકારોની બુલંદ અવાજનો વર્ચસ્વ ધરાવતું સંગઠનની ગુજરાતની ગરિમાની ઉપમા એટલે પત્રકાર એકતા સંગઠન. પત્રકાર એકતા પરિષદમાં અનેક જિલ્લાઓ અને અનેક તાલુકામાં અસંખ્ય કારોબારની રચના થઈ છે. ઊંઝા ખાતે પત્રકાર એકતા પરિષદ દ્વારા અનેક સભ્યોની પ્રોત્સાહન આપવામાં આવ્યા. અનેક હોદ્દેદારો તેમજ અનેક કારોબારી દ્વારા સહમતિ દર્શાવતા મહેસાણા જિલ્લા પ્રમુખ અર્જુનજી ઠાકોર, સહમંત્રી સુનિલ પટેલ, ઊંઝા પત્રકાર એકતા પરિષદમાં પ્રમુખ તરીકે વિનોદભાઈ આર રાવલ અને ઉપપ્રમુખ તરીકે વિનોદભાઈ કુમાર ડી ઠાકોરની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. પત્રકાર એકતા પરિષદની કારોબારી મિટિંગમાં સર્વ હોદ્દેદારો અને સર્વ કાર્યકરો હાજર રહ્યા અને સુખ શાંતિપૂર્વક મિટિંગ સફળ રહી હતી.